મકર સંક્રાંતિ પર 14 દીવાઓનું દાન કરી દેજો, દરેક મનોકામના પૂર્ણ થશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે બધા જાણો છો કે વર્ષ 2025ની મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ આવી રહી છે. મિત્રો, દિવસે 14 દીવાઓનો ઉપાય કરો. તમે કદાચ આ માટે કેટલીક બાબતો સમજી નહીં હોય અને 14 દીવાઓના ઉપાયને 14 દીપ દાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ વિડીયોમાં તમને આ ઉપાય વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને તમે આ ઉપાયનો ઉપયોગ કરી શકો છો. તમે આ સારી રીતે કરી શકો છો અને આ ઉપાયનો લાભ પણ મેળવી શકો છો. મકર સંક્રાંતિના દિવસે 14 વસ્તુઓનું વિશેષ મહત્વ છે. જો તમે મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ પ્રકારની 14 વસ્તુઓનું દાન કરો છો તો તેનાથી વિશેષ લાભ થાય છે. તમે બધા જાણો છો કે 14 દીવા પણ પ્રગટાવવામાં આવે છે, તેથી મકર સંક્રાંતિ પર તમારે 14 દીવાનો ઉપાય અવશ્ય કરવો. પરંતુ જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. મિત્રો, 14 દીવાનો ઉપાય ક્યારે કરવો? તમારે મકર સંક્રાંતિના દિવસે જ 14 દીવા કરવાના ઉપાય કરવો જોઈએ. આ સિવાય આ ઉપાય અન્ય કોઈ દિવસે કરવો નહીં. 14 દીવાના ઉપાય કોણે કરવા છે? 14 દીવા સાથેનો ઉપાય ઘરની માતાઓ અને બહેનોએ કરવાનો છે. ઘરની મોટી માતાઓ અને બહેનો ઉપાય 14 દીવાથી કરી શકે છે. 14 દીવાવાળા ઉપાય કયા સમયે કરવા જોઈએ? મકર સંક્રાંતિના દિવસે તમારે સવારે 14 દીવા કરીને ઉપાય કરવો જોઈએ, પરંતુ આ સમયે તમે આ ઉપાય દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકો છો. સૌથી યોગ્ય સમય સવારનો છે. તે પછી તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન અથવા સાંજે કરી શકો છો. આ ઉપાય તમે દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકો છો. 14 દીવા કેના ખરીદવા? જો તમે મકર સંક્રાંતિના દિવસે 14 દીવાના ઉપાયનું પાલન કરી રહ્યા છો તો તમારે લોકોએ મુખ્યત્વે માટીના દીવા ખરીદવા પડશે. પરંતુ જો નવા માટીના દીવા ઉપલબ્ધ ન હોય તો તમે જૂના દીવાઓને સાફ કર્યા પછી તેનો ઉપયોગ પણ કરી શકો છો. તે પછી જો તમારી પાસે માટીનો દીવો ન હોય તો તમે લોટમાંથી દીવો તૈયાર કરી શકો છો. તમારે લોટમાં મીઠું અથવા બીજું કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. સીધો લોટ લો અને તેમાંથી 14 દીવા તૈયાર કરો. 14 દીવાઓમાં કઈ વસ્તુઓ રાખવાની જરૂર છે?
તમારે 14 દીવાઓની અંદર લાંબી વાટ રાખવી પડશે, કારણ કે મિત્રો, આ 14 દીવાના ઉપાયમાં આપણે આ દીવાઓ 14 અલગ અલગ જગ્યાએ પ્રગટાવીએ છીએ, પરંતુ કેટલીક જગ્યાએ ગોળ વાટનો ઉપયોગ કરવામાં આવે છે અને કેટલીક જગ્યાએ લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ જો આપણે ઉપાય કરીએ છીએ તો આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ દીવા પ્રગટાવવા જોઈએ. આપણે એકથી વધુ વાટથી દીવા પ્રગટાવી શકતા નથી. તમારે માત્ર એક જ વાટનો ઉપયોગ કરવો પડશે. તેથી અહીં સૌથી લાંબી વાટવાળા દીવાનો ઉપયોગ કરવામાં આવશે. તેથી અમે લાંબી વાટ સાથે 14 દીવા તૈયાર કરીશું અને 14 દીવાની અંદર એક પછી એક મૂકીશું. 14 દીવાઓમાંથી કયો દીવો પ્રગટાવવામાં આવશે? 14 દીવા તૈયાર કરીને તેમાં લાંબી વાટ મૂક્યા પછી હવે તેમાં તેલ નાખવાનો વારો આવે છે. અહીં અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમે તેમાં 3 પ્રકારનું તેલ નાખી શકો છો. સૌથી પહેલા જો તમારી પાસે તલનું તેલ છે તો પછી તમે આ 14 દીવાઓની અંદર તમે તલનું તેલ ઉમેરી શકો છો, પરંતુ આ સિવાય તમે સરસવનું તેલ અને ઘી પણ ઉમેરી શકો છો. જો તમે સરસવનું તેલ અને ઘી ઉમેરી રહ્યા હો તો દીવાની અંદર થોડા કાળા તલ નાખો. જો તમે તલના તેલનો ઉપયોગ કરી રહ્યા છો તો જો તમે આ કરી રહ્યા છો તો તમારે કાળા તલ નાખવાની જરૂર નહીં પડે. તમે કરશે 14 દીવાઓમાં એક જ પ્રકારનું તેલ વાપરો. હવે તે તમારી પસંદગી છે કે તમે કયું તેલ સરળતાથી શોધી શકો છો. તમે આ ઉપાયમાં તે તેલનો ઉપયોગ કરી શકો છો. 14 દીવા ઉપાયની રીત. જ્યારે તમારા 14 દીવા તૈયાર થઈ જાય ત્યારે બધા 14 દીવા એક મોટી થાળીમાં રાખો. ત્યાર પછી જ્યારે પણ તમે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય કરો છો તો તે સમયે સૌથી પહેલા આ થાળીને તમારા ઘરના મંદિરમાં લઈ જાઓ, જ્યાં તમારા ભગવાન બિરાજમાન છે, અને ત્યાં તમારે સૌથી પહેલા ભગવાનની સામે દીવો પ્રગટાવવાનો છે. હવે શરૂઆતમાં 4થી 5 દીવા પ્રગટાવો, કારણ કે તેનાથી તમે દીવો ઘરની અંદર રાખશો પણ તેના પછી દીવા થશે. બહાર રાખવામાં આવ્યા છે, જેના કારણે તમે આ દીવાઓ જોઈ શકશો નહીં. તમે આટલા લાંબા સમય સુધી દીવાને સતત પ્રજ્વલિત રાખી શકતા નથી, તેથી તમે અન્ય દીવાઓ તેમની જગ્યાએ જઈને જ પ્રગટાવી શકો છો. દીવો પ્રગટાવતાની સાથે જ તમે બધા દીવાઓ પર તિલક લગાવી શકો છો અને સાથે થોડું શુદ્ધ પાણી પણ લઈ શકો છો. તમારે તેમને પ્લેટમાં ગોળાકાર ગતિમાં એકવાર ફેરવવું પડશે.
તે પછી તમે જ્યાં પણ આ 14 દીવા મૂકવા જાવ છો, તમારે તેને મૂકતા પહેલા થોડી સામગ્રી રાખવી જોઈએ, જેમ કે ચોખાના દાણા અથવા ઘઉંના દાણા અથવા ફૂલની પાંખડીઓ. તેથી તમારી પાસે જે પણ હોય તે વસ્તુ તમારી પાસે રાખો, કારણ કે દીવો સીધો નીચે ન રાખો. 14 દીવો ક્યાં રાખવો? જેમ તમે તમારી પૂજાની થાળી પ્રગટાવીને તમારા ઘરના મંદિરમાં તૈયાર કરી લો, ત્યાર પછી હવે તમારે આ 14 દીવા 14 અલગ અલગ જગ્યાએ પ્રગટાવવાના છે, જે અમે તમને જણાવીએ છીએ. તમારા ઘરના મંદિરમાં પહેલો દીવો જ્યાં તમારા લાડુ ગોપાલ અથવા ભગવાન બેઠા હોય અને તમે ભગવાનને પ્રાર્થના કરશો. તમારી થાળી સાથે બીજો દીવો લો અને તેને સીધો તમારા ઘરના તુલસીના છોડમાં લાવો. મૈયા પાસે જશે અને ત્યાં બીજો દીવો મૂકો. ત્રીજો દીવો તમે તમારા રસોડામાં રાખશો, જ્યાં તમે ભોજન રાંધો છો. ચોથો દીવો તમે તમારા પૂર્વજો માટે રાખશો, જેની વાટ દક્ષિણ કે દક્ષિણ તરફ હોવી જોઈએ. તમારે પૂર્વજોનો આ દીવો તે દિશામાં રાખવાનો છે. પાંચમો દીવો તમારે તમારા ઘરના દરવાજાની પર રાખવાનો છે, જે તમારા મુખ્ય દરવાજા પર બનેલો છે. છઠ્ઠો દીવો તમારે કોઈ પણ નદી, વાવ, તળાવ અથવા તળાવની નજીક જઈને પ્રગટાવવાનો છે. જો તમે આ છઠ્ઠો દીવો પ્રગટાવતા હોવ તો જો તમે બહાર જઈને દીવો પ્રગટાવી શકતા નથી તો તમારા ઘરમાં એક થાળી લો, તેમાં શુદ્ધ પાણી ભરો અને તેમાં થોડું ગંગાજળ ઉમેરો અને થાળીમાં તમારો છઠ્ઠો દીવો પ્રગટાવો અને તેને બરાબર મૂકો. કેન્દ્રમાં સાતમો દીવો. હવે તમારે તમારા ઘરની નજીકના કોઈ પણ મોટા બાલપત્રના ઝાડ પર જઈને તેને પ્રગટાવવો પડશે. આઠમો દીવો. હવે તમારે તમારા ઘરની નજીકના કોઈ પણ પીપળના ઝાડ પર જઈને પ્રગટાવવો પડશે. નવમો દીવો. હવે તમારે તમારા ઘરની નજીકના કોઈ પણ મોટા બાલપત્રના ઝાડ પર જઈને તેને પ્રગટાવવો પડશે. તમારે કરવું પડશે નજીકના અવળાના ઝાડ પર જાઓ અને ત્યાં તેને બાળો. દસમા દીવો તમારે શમીના ઝાડ નીચે દસમો દીવો પ્રગટાવવાનો છે. તમારે વડ અથવા વડના ઝાડ નીચે હવાનો નાનો દીવો મૂકવો પડશે. 12 તમારે ભગવાન શિવના મંદિરમાં 12મો દીવો પ્રગટાવવાનો છે. 13 તમારે કોઈ પણ યજ્ઞશાળામાં રવાનો દીવો પ્રગટાવવાનો છે. જ્યાં યજ્ઞકુંડ હોય અથવા યજ્ઞ કરવામાં આવે ત્યાં તમારે જઈને તેમને અજવાળવું પડશે.
તમારે ગૌશાળામાં જવું પડશે અને 14 ચાવા દીવા પ્રગટાવવા પડશે જ્યાં ગાયો ચરતી હોય અથવા રહેતી હોય. અહીં 14 દીવાઓનો આ ઉપાય પૂર્ણ થાય છે અને આ દીવાઓ પ્રગટાવતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે તમારે ભગવાનની પ્રાર્થના પણ કરવી જોઈએ, કારણ કે મકર સંક્રાંતિના દિવસે 14 વસ્તુઓનું દાન કરવાનું વિશેષ મહત્વ છે અને 14 દીવાઓનો ઉપાય જે આપણે કરીએ છીએ. મકર સંક્રાંતિના દિવસે 14 દીવાઓનું દાન કરવું એ પણ ઉપાય છે. તમને આખા વર્ષ માટે 14 દીપક ઉપાયનો લાભ મળે છે. મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર પોતાની કૃપા બનાવી રાખે. વિડિયોના અંત સુધી રહો.